હેલો દોસ્તો, નમસ્કાર, જય દ્વારકાધીશ. તો આજે આપણે મગફળીમાં વધ અટકાવવાની દવાનો સ્પ્રે કરવા આવી ગયા છીએ અને આ માંડવીમાં આપણે હજી વધ અટકાવવાની દવાનો સ્પ્રે કરેલો જ નથી. તો એ ગિરનાર જેવી છે માંડવી. અને આપણે આ જો બંને ડોલોમાં દ્રાવણ બનાવી દીધું છે. તો આ બે ભાગ કરેલા છે. તો આ છે 15-16 પંપની આપણે દવા લાવ્યા હતા અને નજીકથી નામ બતાવું તો આ નાની ડબ્બી છે, પેક્લોબુટ્રોઝોન 23%. પેક્લોબુટ્રોઝોન નામની આ દવા છે કેસેન્ટાની, જેસેન્ટાની. તો આ દવા વધ અટકાવવા માટે આપણે લાવ્યા છે અને 16 પંપની છે. તો આપણે આને સ્પ્રે કરવાના છીએ અને આના પછી જોઈશું આપણે કે વધ અટકે છે મગફળીની કે નહીં. તો તેના માટે પણ આપણે એક અલગથી વીડિયો બનાવશું. અને અત્યારે તો આપણે આ દવાનું મિશ્રણ કરી નાખ્યું છે અને સફેદ ઘટ્ટ કલરનું આ દ્રાવણ આવે છે આનું. તો જો આ આપણી મગફળી છે 39 નંબર. અને આપણે આગળ આમાં હજી તો આનો સમય થયો નથી એટલો, તોય છતાં આપણે એકાદ બે છોડવો ઉપાડીને આનો ફાલ જોઈ લઈશું, ચેક કરીશું કે આમાં કેવું બિહારો છે અને કેવું આમાં અંદર મગફળી બેઠી છે કે નહીં. તો આગળ વિડીયોમાં આપણે જોશું. અત્યારે તો આજુબાજુ ડેમ ભરાઈ ગયા છે એટલે વાડીમાં પણ ફૂલ આવક છે. તમે જોઈ શકો છો 4થી 5 ફૂટની અંતરે પાણી ઉપર જ આવી ગયું છે. તો પ્લોટિંગના એરંડા મુકાઈ ગયા છે અને નીંદવાનું કામ ચાલુ છે. આપણે દવા પણ છાંટી દીધી છે. એ વિડીયોમાં મેં ઇન્ક્લુડ નથી કરી દવાનો સ્પ્રે કરેલો તે. અત્યારે આપણે એકાદ બે છોડવા ઉપાડીને 39 નંબરની મગફળી જે છે એમાં જોઈ લઈએ કે કેવું આમાં બેસેલું છે, પોપટા કેવા છે મગફળી. અને નરનું વાવેતર તો આપણે આગળથી કરેલું હતું એટલે અત્યારે તો નર બધા ઉગી ગયા છે. અને હવે ખાસ વરસાદની જરૂર છે, તો વરસાદની રાહે અત્યારે આપણે કૂરામાં જ માદીનું વાવેતર કરી નાખ્યું છે. અને આ જો આપણા રાતોડિયા બળદ એક પેલ ઓલી બાજુ બેઠો છે. તો તો સાંજનો સમય થઈ ગયો છે, હવે થોડાક વિહામો ખાવા બેઠા છીએ. તો લાવો ચાલો આપણે એક છોડવો ઉપાડીને જોઈ લઈએ. તો અહીંયા જો આપણે આ મગફળી એકદમ લીલીછમ થઈ ગઈ છે, અમુક ભાગ પીળા છે. તો અહીંયાથી એક છોડવો ઉપાડી લઈએ. તો આ પ્રમાણે પોપટા બેઠા છે, હજુ તો આને વાર છે. અને આ 39 નંબર મગફળી છે. તો આવી રીતના જે ફાલ છે, હજી તો ફાલ ઘણો છે અને હુયા પણ ચાલુ જ છે. તો જો આ પ્રમાણે આનો બિહારો છે. આપણે મોઢા આગળથી જ ઉપાડી છે, અંદર ખેતરમાંથી અમુક છોડવામાં સારું છે, સરસ આમ તો લાગે છે સરસ. હવે પાકે તો એ આપણે કહેવાય કે સરસ થયું. અત્યારે તો આવો ગ્રોથ છે આપણો મગફળીનો, તો સરસ છે પોપટા અત્યારે તો. તો આવી રીતના આપણે 39 નંબર મગફળી છે. તો મિત્રો, વિડીયો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય જવાન, જય કિસાન.